શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વળાંકનો સડસઠમો સમૂહલગ્ન સમારોહ સુરતના જહાંગીરપુરા એસએમસી ગ્રાઉન્ડ ઉપર યોજાયો, જેમાં ત્રીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. હાલ લગ્ન સિઝન ચાલી રહી છે ત્યારે ઘર આંગણેની સાથે સાથે સમૂહ લગ્નનું પણ મોટા પ્રમાણમાં આયોજન થઈ રહ્યું છે. ત્યારે શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વળાંકનો સડસઠમો સમૂહ લગ્ન સમારોહ વહુ નહીં દીકરી તેવા ટાઇટલ સાથે વહુને દીકરી તરીકે આપણે આપણા ઘરમાં સ્વીકારીએ તેવો સમાજના આગેવાનોનો સૂર રહ્યો. સંપૂર્ણ સમૂહ લગ્ન ખર્ચના દાતા તરીકે નંદલાલભાઈ કાળાભાઈ પાંડવ પરિવાર, જીતુભાઈ નાથાભાઈ કકલોતર પરિવાર તેમજ હિરજીભાઈ સાદુળભાઈ વરિયા પરિવાર રહ્યા હતા. સમાજના વડી જ્ઞાતિના પ્રમુખ લાલજીભાઈ કાનજીભાઈ ઘોડાદરા અને સુરત વિભાગીય પ્રમુખ કલ્પેશભાઈ વરિયાની ટીમ દ્વારા આખા આયોજનને પાર પાડવા સમાજના સાથ અને સહકારથી ખૂબ મહેનત કરી હતી.
સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ એના મહામંત્રી તરીકે હું ફરજ બજાવું છું અને આજે સુરત વિભાગ આયોજિત જે સડસઠમો સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે તેની અંદર ત્રીસ નવયુગલો પોતાના જે પ્રગતિના પંથે આગળ વધવાના છે.
કે આજના કાર્યક્રમને શોભાવવા માટે પધારેલ ખાસ સમાજના આગેવાનશ્રીઓ, અતિથિ વિશેષશ્રીઓ, સમાજના મુખ્ય દાતાશ્રીઓ તેમજ અડસઠમાં આગામી સમૂહ લગ્નના દાતાશ્રીઓ અને સાસઠમાં ગયા સમૂહ લગ્નના દાતાશ્રીઓ આપ સૌની જગ્યાએ ખેસ અને પુષ્પગુચ્છ આપી આપણું અભિવાદન કરતા સમસ્ત સમાજ હર્ષ અને ગૌરવની લાગણી અનુભવે છે.
અને આજે અમારો સમાજ છેલ્લા સડસઠમાં સમૂહ લગ્ન અને ઓગણીસો ને લગભગ અઠ્યાસીથી સમૂહ લગ્નના આયોજનો કરતા આવ્યા છે.
હું સુરત વિભાગની સમગ્ર ટીમને વિનંતી કરીશ કે આપ આપના આગેવાનશ્રીઓને આજના કાર્યક્રમને દીપાવવા માટે પધારેલા
અને આજે સડસઠ લગ્નની અંદર અત્યાર સુધીમાં લગભગ ત્રણથી ચાર હજાર અમારા સમાજના સમૂહ લગ્નના સફળ આયોજનો થયા છે.
પ્રભુતામાં પગલાં પાડતી તમામ આ નવદંપતીઓને આશીર્વાદ આપવા માટે પધારેલા સમાજના તમામ અગ્રણીઓને, મહાનુભાવોને, મહેમાનશ્રીઓને હું આવકારું છું અને એમને પુષ્પગુચ્છ અને
અને આજે સુરત વિભાગની અંદર યુવા ટીમ અમારી જે આવી છે તે રંગે સંગે બહુ જ મહેનત કરી અને આ પ્રોગ્રામને સફળ
કઈ
કેસ અર્પણ
બનાવ્યો છે.
થીમ ઉપર
કરી એમનું
તે બદલ
આજે આ કઈ થીમ રાખેલી છે?
અભિવાદન કરતા હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું.
દીકરીની વહુ નહીં દીકરી.
મિત્રો, જમણવાર શરૂ થઈ ચૂક્યું છે, તો વ્યવસ્થા સચવાય એ રીતે સૌ સમાજના ભાઈઓ અને બહેનોને મારી વિનંતી છે, આપ સહકાર આપશો.
આજે જે અમે દીકરીને વહુ તરીકે જે એની જગ્યા પર દીકરી તરીકે જે સ્વીકારવામાં આવે તો ખરેખર આપણે એમાં દરેક ક્ષેત્રની અંદર બહેનો ખૂબ જ આગળ વધી શકે એમ છે.
સ્વયંસેવકો છે એમની સાથે તકરાર ન થાય અને સમાજની વ્યવસ્થા જળવાય તે રીતે આપ સૌ સહકાર આપી અને સૌ દર્શાવી આપ સૌ પાસે અમે સોફા ઉપર આપણા સમાજ અગ્રણીઓ અત્રે ઉપસ્થિત છે, તેમને પુષ્પગુચ્છ અર્પણ કરે, એમને આપણા સમારોહમાં આવકારે.
શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સુરત વિભાગ પ્રેસિડેન્ટ કલ્પેશ વરિયા છે.
સુરત વિભાગીય ટીમને વિનંતી છે.
અહીંયા શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ યોજિત સુરત વિભાગ આયોજિત સડસઠમું સમૂહ લગ્ન જે યોજી રહ્યો છે, ત્યાં ત્રીસ નવ દંપતીઓ સાથે જોડાયેલા છે.
મુંબઈથી પધારેલા મહેમાન એવા વિઠ્ઠલભાઈ વોરા ને પણ હું વિનંતી કરીશ કે તેઓ પોતાનું સ્થાન સ્ટેજ ઉપર ગ્રહણ કરશે. આદરણીય એવા વિઠ્ઠલભાઈ વોરા પોતાનું સ્થાન સ્ટેજ ઉપર ગ્રહણ માટે હું વિનંતી કરીશ.
એને વહુ નહીં દીકરી, એટલે કે વહુ નહીં દીકરી, ઘરમાં દીકરી આવે નહીં દીકરી છે, એના પ્રત્યે એમણે જે મુખ્ય હેડિંગ આપ્યું છે વહુ નહીં દીકરી.
વિઠ્ઠલભાઈ વોરા. સુરત વિભાગીય ટીમને વિનંતી છે કે સોફાના ઉપર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત છે, એમને પણ આ સમારોહની અંદર પુષ્પગુચ્છ અને ખેસ અર્પણ કરી આપણા સમાજના આ સડસઠમાં સમૂહ લગ્નની અંદર એમનું અભિવાદન કરે, એમને આવકારે.
સમૂહ લગ્નની અંદર પ્રજાપતિ સમાજ જે બહોળી સંખ્યામાં જે હાજર રહ્યો છે, આગેવાનો હાજર રહ્યા છે અને સમાજના સૌ જ્ઞાતિ બંધુને મારે એક સંદેશ પહોંચાડવો છે કે આજે જે વહુ નહીં દીકરી, કે જે ઘરમાં દીકરી ઘર છોડી બીજા ઘરમાં આવે છે એને એક દીકરી તરીકે આપણે જોઈએ અને દીકરીમાં એક પ્રાધાન્ય આપીએ એવી મારી એક આશા છે.
આપણી વચ્ચે નૈનાબેન કુરજીભાઈ કાપડિયા, જેઓ ઇન્ડિયન આર્મીમાં પોતાની ફરજ બજાવી રહ્યા છે, તો એમનું અત્યારે પોસ્ટિંગ હરિયાણામાં છે, તેઓ અહીં ઉપસ્થિત છે.
અને પ્રજાપતિ સમાજ એક સંગઠન મોટું રહે ને એવી આવા નવા કાર્ય કરતા રહીશું.
સમાજ અહીં સહજ નોંધ લે છે અને એમનું હાર્દિક સ્વાગત કરે છે. નૈનાબેન કુરજીભાઈ કાપડિયા.